પ્રણામ. દરેક સ્વર વ્યંજનના પોતપોતાના ઉચ્ચાર સ્થાનો હોય છે. જેમ કે ક, ખ, ગ, ઘ, ગ. તો કનો જે આખો વર્ગ છે એ કંઠેથી બોલાય છે. પછી વિસર્ગ, હ અને અવર્ણ એટલે અ અને આ એ બંને લેવાનું, આટલું કંઠેથી ઉચ્ચાર સ્થાન થાય છે. જેમ કે આપણે ખોંકારો ખાઈએ એ કંઠેથી થાય છે, એવી રીતે ક વર્ગ ને આ બધું કંઠેથી બોલાય છે. તાલવ્ય કયા કયા? તો ઈચ યસ એ ઐ, એટલે ચનો આખો વર્ગ, રસ્વઈ, દીર્ઘઈ, ય અને સ અને એ અને ઐ, આટલા તાલવ્ય છે. ઓષ્ટ્ય કયા કયા? તો પનો આખો વર્ગ, પ ફ બ ભ મ, રસ્વઉ, દીર્ઘઉ, ઉપધમાન્ય, ઓ અને ઔ, આટલા ઓષ્ટ્ય છે. ખંભાતની અંદર મહોપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજ સાહેબે એક પંડિતજીને જે વાચાલ હતા એમને આ ઓષ્ટ્યનો ઉચ્ચાર કર્યા વગર નોનસ્ટોપ વાત કરીને એમને હરાવ્યા હતા. મૂર્ધન્ય, રૂટરસ મૂર્ધન્ય, જે બોલતા આપણી જીભ છે ને થોડી ટર્ન લેશે. જેમ કે આપણે બોલીએ ને ટ, ઠ, ડ, ઢ, ણ, જેમ કે ઓષ્ટ્યમાં હોઠનો ઉચ્ચાર થાય તો હોઠ અડે ત્યારે પ બોલાય. તો રૂટરસમાં જીભ આપણી આખી ટર્ન લેશે, ટ, ઠ, ડ, ઢ, ણ, એ રૂટરસ મૂર્ધન્ય, રસ્વરુ અને દીર્ઘરુ. દંત્ય કયા કયા? તો લુતલસ, તનો આખો વર્ગ, ત, થ, દ, ધ, ન, લ અને સ અને રસ્વલુ અને દીર્ઘલુ. પછી દંત્યોષ્ઠ્ય વ, કે જેની અંદર દાંત અને હોઠ બંને સાથે સ્પર્શ થશે. તમે વ બોલશો એટલે દાંતને પણ અડશે અને હોઠને પણ અડશે. જીવા મૂલ્ય, જેમ કે આપણે દુઃખ બોલીએ, દુઃખ, તો ક અને ખની પહેલાં વિસર્ગની જગ્યાએ જ્યાં ક્વચિત વિકલ્પે મુકાય છે એ જીવા મૂલ્ય. નાસિક્ય અનુસ્વાર, અનુસ્વાર નાસિકાની મદદથી બોલાશે અને જે ગ, જે ક પાંચે સ્પર્શ વ્યંજન છે એના અનુનાસિક છે, એ નાસિકા સ્થાન તો છે જ અનુનાસિક, પણ સાથે સાથે પોતપોતાના વર્ગનું સ્થાન, જેમ કે ગ છે તો એ કંઠ્ય અને નાસિકા એ બંનેની મદદથી બોલાશે, એટલે પોતપોતાના વર્ગનું સ્થાન ઉપરાંત નાસિકા સ્થાન. જેવી રીતે અણ છે તો અણ છે એ મૂર્ધન્ય પણ બોલાશે અને નાસિકા સ્થાનથી પણ બોલાશે. ન છે તો એ દંત્ય અને નાસિકા સ્થાન. મ છે તો હોઠ અને નાસિકા સ્થાન. ય છે તો એ તાલવ્ય અને નાસિકા સ્થાન. પ્રણામ.